અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના હોદ્દેદારોએ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર.પાટીલ સાથે મુલાકાત કરી. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના હોદ્દેદારો દ્વારા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર.પાટીલ સાથે મુલાકાત કરવામાં આવી હતી અને અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ વિસ્તારમાં પાણીની સમસ્યા તેમજ ગાર્ડનના નામ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. જેમાં જણાવ્યા અનુસાર અંકલેશ્વર નોટિફાઈડની વસ્તી આશરે 65થી 70 હજારની આસપાસ છે અને પાણીની વિકટ સમસ્યા છે. અંદાજે 3 કિલોમીટરના એરિયામાં 3થી 4 હજાર બોર બની ચૂક્યા છે. જમીનના પાણીના તળ 750 ફૂટ ઊંડે જતા રહ્યા છે. 10 વર્ષથી અંકલેશ્વર જીઆઈડીસીને નવું તળાવ ફાળવવામાં આવ્યું છે. તળાવ બનાવવા માટે વારંવાર રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. વર્ષો પહેલા 1989ની સાલમાં બનાવેલ તળાવની ક્ષમતા ઘણી ઓછી છે અને વારંવાર ઊંડું કરીને ભ્રષ્ટાચાર પણ થયા છે સહિતના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ સાથે જ જીઆઈડીસીમાં બનાવવામાં આવેલ ગાર્ડનનું નામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતૃશ્રી સ્વર્ગીય હીરાબાના નામ પરથી રાખવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી છે.